એક મહિનો છાયાગ્રહના નક્ષત્રમાં બુધનું ભ્રમણ, વેપારનો કારક બુધ આપશે લાભ. બિઝનેસ કરિયરમાં છ રાશિવાળાને દરેક કામમાં મળશે સફળતા અને થશે ધનલાભ. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર બધા ગ્રહો ચોક્કસ અંતરાલ પછી રાશિચક્ર અને નક્ષત્રોમાં ફેરફાર કરે છે, જેની મેષથી મીન રાશિ સુધીની બાર રાશિ પર શુભ અને અશુભ અસર પડે છે. બુધને બુદ્ધિ, સમજદારી, મીઠી વાણી, નોકરી ધંધો, તર્ક અને સુખ સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે. દ્રિક પંચાંગ અનુસાર ગ્રહોના રાજકુમાર બુધે ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ મઘા નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો અને બાવીસ ઓગસ્ટ સુધી આ નક્ષત્રમાં રહેશે. બુધના નક્ષત્રમાં પરિવર્તનની અસર દરેક રાશિના લોકો તેમજ દેશ દુનિયામાં જોવા મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં મઘા નક્ષત્રને કેતુનું નક્ષત્ર માનવામાં આવે છે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર બુધનું નક્ષત્ર પરિવર્તન છ રાશિ માટે ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમારા બધા કામ સફળ થશે. વેપાર ધંધામાં આ છ રાશિના જાતકોને સારો લાભ મળી શકે છે. ચાલો જાણીએ કે બુધના છાયાગ્રહના નક્ષત્રમાં પ્રવેશવાથી કઈ રાશિના લોકોના ભાગ્ય બદલાશે. બુધના નક્ષત્ર પરિવર્તનથી છ રાશિવાળાને મળશે સીધો લાભ. હવે આપણે જોઈએ કઈ છ રાશિના જાતકોને થશે લાભ. મેષ રાશિ. આ રાશિના જાતકો માટે બુધનું મઘા નક્ષત્રમાં જવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવાથી ઉધાર લીધેલા નાણાં પાછા મળી શકે છે. તમારી બૌદ્ધિક ક્ષમતા અને તર્ક શક્તિથી તમે કાર્યસ્થળ પર તમારી એક અલગ ઓળખ ઊભી કરશો. ઉચ્ચ અધિકારીઓ પણ તમારા કામથી ખુશ થઈ શકે છે. આવી સ્થિતિમાં તમને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. આ સાથે જ પગાર વધારાની સાથે પ્રમોશન પણ મળી શકે છે. જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. બિઝનેસની વાત કરીએ તો તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે સફળ થશે. તમારો ધંધો દિવસ રાત બમણો થશે. આ સાથે જો તમે આ સમયગાળા દરમિયાન રોકાણ કરવાનું વિચારી રહ્યા છો અથવા જો તમે અગાઉ રોકાણ કર્યું છે, તો હવે તમે એમાં સારું વળતર મેળવી શકો છો. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. એની સાથે આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. કર્ક રાશિ. મઘા નક્ષત્રમાં બુધના સંક્રમણની શુભ અસર કર્ક રાશિના લોકોમાં નવો આત્મવિશ્વાસ લાવશે. તમારામાં એક નવી સમજનો વિકાસ થશે. તમે યોગ્ય અને અયોગ્ય કારકિર્દી વચ્ચેનો તફાવત પારખી શકશો. વિદ્યાર્થીઓ મુશ્કેલીઓનો સામનો કરીને પોતાની ઓળખ ઊભી કરી શકે છે. પરીક્ષામાં સારો રેન્ક મેળવવાથી વખાણ થશે. નોકરી કરતા લોકોના જીવનમાં સ્થિરતા આવશે. નવી રીતે પૈસા કમાવાની વૃત્તિ વિકસિત થશે.
વ્યાપારીઓને વ્યવસાયના નવા ક્ષેત્રમાં પ્રવેશવાની તક મળી શકે છે. પરિવારનો સહયોગ અને એકતા જળવાઈ રહેશે. સિંહ રાશિ. બુધ ગ્રહ આ રાશિના ચડતા ઘરમાં સ્થિત છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકશો. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો તમને આ સમયગાળા દરમિયાન ઘણી તકો મળી શકે છે. આવી સ્થિતિમાં તમને સારું ઇન્ક્રીમેન્ટ પણ મળી શકે છે. વેપારમાં પણ ઘણો ફાયદો થવાનો છે. તમારે વ્યવસાય માટે થોડી મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ તમે આમાં પણ સફળતા મેળવી શકો છો. કમાણીના ઘણા રસ્તાઓ પણ ખુલી શકે છે. આવી સ્થિતિમાં તમે ભવિષ્ય માટે પણ બચત કરવામાં સફળ રહી શકો છો. સંબંધોની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. તમે તમારા જીવનસાથી સાથે ફરવા જવાની યોજના બનાવી શકો છો. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. રોગપ્રતિકારક શક્તિ મજબૂત રહેશે. આ સાથે તમને નાની નાની બીમારીઓથી પણ રાહત મળશે. કન્યા રાશિ. મઘા નક્ષત્રમાં બુધનું સંક્રમણ કન્યા રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થશે. આ સમય દરમિયાન તમારા દરેક કામ પૂર્ણ થવા લાગશે. બુદ્ધિ અને એનો વિકાસ થશે. તમે જીવનના દરેક ક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. વેપારમાં લાભ થશે. જીવનમાં ઘણા રોમાંચક વળાંક આવશે. જીવનસાથી સાથે સંબંધ વધુ ગાઢ બનશે. અપરિણીત લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. વ્યક્તિત્વ સુધરશે. આકર્ષણનું કેન્દ્ર રહેશે. આ સમયગાળા દરમિયાન તમને વ્યાવસાયિક જીવનમાં સમસ્યાઓથી રાહત મળશે. નોકરી અને વ્યવસાય માટે વાતાવરણ અનુકૂળ રહેશે. તુલા રાશિ. જુલાઈથી ઓગસ્ટમાં એક મહિના સુધી તુલા રાશિના લોકો માટે પણ શુભ સમય શરૂ થશે. જીવનના પડકારોનો સામનો કરી શકશો. આત્મવિશ્વાસ વધશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત દેખાશો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કરિયરમાં ખૂબ પ્રગતિ થશે. તમારા સપના સાકાર થશે. વેપારમાં વૃદ્ધિની નવી તકો મળશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. સુખી જીવન જીવશે. ધન રાશિ. બુધનું મઘા નક્ષત્રમાં પ્રવેશ આ રાશિના લોકો માટે પણ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તમને નોકરી માટે વિદેશ જવાની તક પણ મળી શકે છે. આનાથી તમે તમારા કરિયરમાં સારી વૃદ્ધિ મેળવી શકો છો. તમે દરેક વસ્તુથી સંતુષ્ટ થઈ શકો છો. બિઝનેસની વાત કરીએ તો તમે નવો બિઝનેસ શરૂ કરી શકો છો. આવનારા સમયમાં તમને આનો ઘણો ફાયદો મળી શકે છે. આઉટસોર્સિંગ દ્વારા વધુ નફો મેળવી શકો છો.
પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. નવા સંબંધો વિકસિત થશે. પૈસાના મામલામાં તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. આ સાથે આવકના નવા સ્ત્રોત ખુલશે. આવક મજબૂત રહેશે. તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ સુધરશે, પરંતુ તમારા સ્વાસ્થ્યને લઈને થોડી સાવધાની રાખવી. આવા જ વિડીયો મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આવનારા દિવસો તમારા માટે શુભ રહે. જય માતાજી.